Anjar ખાતે શ્રી Kutch Gurjar ક્ષત્રિય કેળવણી મંડળ સંચાલિત શ્રી કે.જી. કે. વોકેશનલ એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીઝ અંજાર દ્વારા કોલેજ ચલાવી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શિક્ષણ લઈ રહ્યા છે. ગત વર્ષે પણ પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને Kutch યુનિવર્સિટી દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. કોલેજમાં પ્રથમ આવનાર વિદ્યાર્થી મિત જેઠવાનું સન્માન કરવામાં આવ્યું હતું. નવા સત્રથી 5 નવા કોર્સનો પણ પ્રારંભ કરાયો હતો. અંજારમાં શ્રી કે.જી. કે. વોકેશનલ એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીઝ અંજાર દ્વારા ડિપ્લોમા એગ્રો પ્રોસેસિંગનું 100% પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને સંચાલકોમાં હર્ષનો માહોલ છવાઈ ગયો હતો. Kutch યુનિવર્સિટી કોલેજના વિદ્યાર્થીઓને કુલપતિ શ્રી મોહનભાઈ પટેલ અને રજિસ્ટ્રાર શ્રી અનિલભાઈ ગોર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે કચ્છના વિદ્યાર્થીઓમાં વોકેશનલ એજ્યુકેશન પ્રત્યે જાગૃતતા આવે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ આવા વ્યવસાયલક્ષી કોર્સમાં જોડાય તેવું આહવાન કર્યું હતું. ચાલુ શૈક્ષણિક વર્ષથી નવા કોર્સ શરૂ કરવામાં આવ્યા છે. તેમાં diploma agro processing, home science, natural farming, management, entrepreneurship અને hospitality, tourism and hotel management જેવા 5 અભ્યાસક્રમો શરૂ થઈ ગયા છે, જેમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાયા છે. વ્યવસાયિક સજ્જતા કેળવી પોતાના જીવનને વધુ ઉન્નત બનાવે તેવી દૃષ્ટિએ આશા રાખી છે. ગત શૈક્ષણિક વર્ષના વિદ્યાર્થીઓને Kutch યુનિવર્સિટી દ્વારા માર્કશીટ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. 83.55% સાથે કોલેજમાં પ્રથમ આવનાર ખેડૂત વિદ્યાર્થી મિતભાઈ જેઠવા અને અમિતભાઈ ચૌહાણે પોતાના સંસ્મરણો રજૂ કર્યા હતા.
What are your names?
Diya.
કયા કોર્સ ચાલે છે?
અહીંયા કને બી વોક ચાલુ છે.
હા હા.
મેનેજમેન્ટ પાંચ વિષયમાં અલગ અલગ રીતનું ચાલુ છે.
અચ્છા, તમે કેટલા ટાઈમથી આવો છો?
આ એક વર્ષનો કોર્સ થઈ ગયો છે પહેલે, આ બીજી ટાઈમ બીજી વાર છે, તો હું બીજી વારના કોર્સમાં પહેલી વાર આવી છું.
અચ્છા, પહેલે કેટલા પર્સન્ટેજ મળ્યા છે?
મેં કર્યું નથી, આ મારો ફર્સ્ટ ટાઈમ છે.
અચ્છા, ફર્સ્ટ ટાઈમ છે.
હમ.
અચ્છા, આપનું નામ?
ટાંક જય.
અચ્છા, ક્યાંથી આવો છો?
નાગલપરથી.
નાગલપરથી. અચ્છા, શેના કોર્સ ચાલુ છે?
અહીંયા બી વોકના કોર્સ ચાલુ છે.
અચ્છા, કેવું લાગે છે?
બરોબર.
વ્યવસ્થિત?
વ્યવસ્થિત બધું.
દરેક જગ્યાએ દરેક કોલેજમાં હોય એ જ ટાઈપનું છે?
હા, એ જ ટાઈપનું છે.
અચ્છા. સર, આપનું નામ?
મારું નામ આકાશ ત્રિવેદી છે.
અચ્છા, તમારું કેટલું એજ્યુકેશન છે અને તમને જે અહીંયા તમે અધ્યાપક તરીકે છો તો કયા કયા ક્લાસ લ્યો છો?
મારા જે છે એજ્યુકેશન માસ્ટર ડિગ્રી જે છે એ કરેલી છે, એન્જિનિયરિંગની અંદર એમઈ કરેલું છે અને હું ગેટ ક્વોલિફાઈડ પણ છું ને અહીંયા પાસે જે છે પ્રિન્સિપલમાં અને ઇંગ્લિશ, ઇકોનોમિક્સ ને આઈકેએસના લેક્ચર જે છે એ લઉં છું.
અચ્છા. અચ્છા, ને ગવર્મેન્ટ માન્ય જે સેલેરી છે એ મળે છે?
હા, એ જે છે એ મળે છે.
બેઝિક જે પણ હોય છે એ?
બેઝિક જે પણ હોય છે એ જે છે એ અમને મળે છે.
અચ્છા, બીજી શું શું ફેસિલિટી મળે છે?
બીજી જે છે આપણે ફેસિલિટીની અંદર જે ગવર્મેન્ટની જે બધી રજાઓ જે છે આવતી હોય એ જે છે એ આપણે મળે છે. પ્લસ જે છે અમુક વખત જે છે જે આપણે સીએલ પડતી હોય, જેમ ગવર્મેન્ટમાં આપે છે, તો એમ પણ આપણે જે છે એ બધી મળી રહે છે.
અચ્છા, કેટલો ટાઈમ થયો તમને?
મને અહીંયા પાસે 4 મહિના જેવું જે છે.
અચ્છા, બીજા કયા કયા ક્લાસ ચાલુ છે અને તમને ખ્યાલ?
આપણે ટોટલ જે છે પાંચ કોર્સ જે છે ચાલુ છે. નેચરલ ફાર્મિંગનું છે, એગ્રો પ્રોસેસિંગ છે અને મેનેજમેન્ટ એન્ટરપ્રિન્યોરશીપ છે, હોમ સાયન્સ છે, હોસ્પિટાલિટી ટુરિઝમ હોટલ મેનેજમેન્ટ છે. એ પાંચ કોર્સ જે છે આપણે અહીંયા પાસે ચલાવીએ છીએ.
વિદ્યાર્થીઓ, તમને જે અહીંયા ભણાવવામાં આવે છે એમાં તમને એમ કે 100% તમને બરોબર લાગે છે? વ્યવસ્થિત ભણાવે છે? અચ્છા, બીજો કોઈ પ્રશ્ન છે તમારો? કોઈ જાતની કન્નડગત કે કોઈ એવું થાય છે? નહીં? અચ્છા, એકદમ સારું લાગે છે? Okay, thank you.
મારું નામ ધ્રુવી ખોડિયાર છે. મેં બેચલર ઓફ કોમર્સ કર્યું છે અને ત્યાર પછી માસ્ટર ઓફ કોમર્સ કર્યું છે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી. અત્યારે હું જે Kutch Gujar ક્ષત્રિય સમાજ જે સંસ્થા છે, જે Kutch યુનિવર્સિટી સંલગ્ન જે કોર્સ ચલાવે છે, એનામાં મેનેજમેન્ટની અત્યારે હું પ્રોફેસર તરીકે છું. અહીંયા કણે આ વર્ષથી જ મેં જોઈનિંગ કર્યું છે. જનરલી બધા કોલેજમાં કેવું હોય છે કે સિલેબસ તૈયાર હોય છે અને એ સિલેબસમાંથી જ ભણાવવામાં આવે છે, પરંતુ અત્યારે જે સિલેબસ અત્યારે અમે રેડી પોતે કરીએ છીએ, જેમ કે મેનેજમેન્ટની હું પ્રોફેસર છું તો મેનેજમેન્ટ કોર્સનો સિલેબસ હું પોતે જ તૈયાર કરું છું અને એ જ કોર્સમાંથી અમે લોકો સ્ટુડન્ટ્સને ભણાવીએ છીએ.
અચ્છા.
અને સ્ટુડન્ટ્સને ભણાવવાની સાથે સાથે અહીંયા ભણાવવાનું જે થિયરી બેઝ હોય છે, થિયરી બેઝ 40% હોય છે અને 60% એ પ્રેક્ટિકલ એ લોકોને નોલેજ આપવામાં આવે છે, જે આ સંસ્થાની એક ખાસિયત પણ છે.
અચ્છા, અને ખુશ્બુબેન, તમે શેના છો પ્રોફેસર?
હું અહીંયા કેજીકે વોકેશનમાં master of social work, KGK વોકેશનલમાં હું હોમ સાયન્સની પ્રોફેસર છું. મેં ગ્રેજ્યુએશન કર્યું છે વિથ ઇકોનોમિક્સ અને ત્યારબાદ મેં માસ્ટર ઓફ સોશિયલ વર્ક કર્યું છે Kutch યુનિવર્સિટીમાંથી. મને અહીંયા કણે જોડાવામાં ખાસ સમય નથી થયો, કારણ કે લાસ્ટ યર ચાલુ હતું, મેં આ વર્ષે જ જોઈનિંગ કર્યું છે. પણ એક વસ્તુ છે કે ખાસિયત કે આપણે કહીએ કે મેં કોલેજ બી કરેલી છે અને માસ્ટર બી કર્યું છે, પણ ત્યાંથી અહીંયા અલગ શું છે? તો આપણે એક વસ્તુ જોઈએ ને તો એક આમ કે બેને વાત કરી સિલેબસની, તો સિલેબસ બીજી જગ્યાએ કેવું હોય કે બુક્સ આપી દે અને તમે વાંચી નાખો, વાંચીને એક્ઝામ આપી દો અને પેપર લખી નાખો. પણ અહીંયા પણ ખાસિયત એ છે કે જેટલું નોલેજ સ્ટુડન્ટને આપવામાં આવે છે ને એ બહુ ખાસ છે કે બુક્સમાં કેવું હોય કે બુક્સ વાંચશે પછી 2 વર્ષ રહીને બુક્સમાં શું વાંચેલું હશે એ લોકો ભૂલી જશે, પરંતુ એ લોકોને નોલેજ જે મળશે એ આગળ પ્રેક્ટિકલમાં એ લોકોને પ્રેક્ટિકલ જે આગળ શીખવાડશે, પ્રેક્ટિકલમાં થિયરીમાં જે શીખવા મળશે ને એ લોકો લાઈફ ટાઈમ નહીં ભૂલી શકે, બરાબર? કારણ કે બુક્સનું લખેલું એ લોકો 2થી 4 વર્ષ એને કદાચ ભૂલી બી જશે, પણ જે આ પ્રેક્ટિકલ શીખશે ને એ ક્યારે નહીં ભૂલે.
અચ્છા.
તો અહીંયા પણ રોજગારી માટે જે આપણે કહીએ ને તો બેસ્ટ અને બેસ્ટ પોઈન્ટ એ જ છે કે જે પ્રેક્ટિકલ એ લોકોને પ્રેક્ટિકલ થિયરી મળશે ને એ લોકોને ભવિષ્યમાં જોબ કરવામાં ક્યાંય વાંધો નહીં આવે, કે કોઈ કામ કરવામાં કે કોઈ રોજગારી લેવામાં વાંધો નહીં આવે. અત્યારે મોસ્ટલી કેવું થાય કે બીએ બીકોમ કરીને બધા લોકો નોકરી તરફ વળે કે રોજગાર જલ્દીથી મળી જાય, પરંતુ અહીંયા પણ એગ્રો પ્રોસેસિંગ છે, બીજા એવા કોર્સ છે જેના માધ્યમથી એવું છે કે એ લોકો ખુદ બીજાને નોકરી આપી શકશે ને એ લાયક એ લોકો બનીને નીકળશે અહીંયાથી.
અચ્છા, વેરી ગુડ. કેટલા સ્ટુડન્ટ્સ આવે છે?
અમારે અત્યારે હોમ સાયન્સમાં બે જ એડમિશન છે, અત્યારે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે.
અચ્છા, અને આ ગવર્મેન્ટ માન્ય છે ને?
હા, ગવર્મેન્ટ માન્ય છે, Kutch યુનિવર્સિટીના સંલગ્ન છે.
અચ્છા, વેરી ગુડ. આપણે ખુશ્બુબેને અને ધ્રુવીબેને બંને પ્રોફેસર છે અહીં કોલેજમાં અને એમણે ખૂબ જ આપણે સારી એવી માહિતી આપી. હા, સ્ટુડન્ટ્સ બી છે. સ્ટુડન્ટ્સ પણ એવું કહે છે કે અહીંયા ખૂબ જ સારું ભણવામાં આવે છે, ભણાવવામાં આવે છે ને બીજી કોઈ પણ જાતની તકલીફ નથી, બરોબર ને?
એ કૌશલ્ય વર્ધન એનામાં થાય, એ લોકો કૃષિની જે પેદાશો છે એ પેદાશોમાં મૂલ્યવર્ધન કરે. દાખલા તરીકે એક કેળા છે, તો એક કેળા જે બજારની અંદર આપણે 10 રૂપિયે 20 રૂપિયે વેચીએ છીએ, પણ એ જ કેળાની વેફર કરી અને જો વેચવામાં આવે તો 400 રૂપિયા કિલો અત્યારે વેચાય છે.
હા.
આ મૂલ્યવર્ધનની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા કઈ રીતે કરવી, એનું માર્કેટિંગ કઈ રીતે કરવું, એ આપણે અહીંયા વિદ્યાર્થીઓને શીખવીએ છીએ.
અચ્છા, okay, thank you.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.